જીવાત્માઓ ને પરમાત્મા સાથે કે મિલનનું કાર્ય એવા આદિ અનાદિથી સાથા મહાપુરુષો કરતા જ આવ્યા છે અને કરતા જ પણ રહે છે. આટલું જ નહીં, પણ માનવીય જીવનનું ઉત્થાન અને ઉદ્ધાર માટે સંતોએ પોતાના જીવનને કસોટીની શરણે ચડાવતા એક ડગલું પણ એની પાછું ભર્યું નથી. અને તેથી જ સંતો પોતાની વાણી, વિચાર અને વર્તનની એકતાના ત્રિવેણી સંગમ દ્વારા આ માનવ સમાજ માટે એક જીવિત એ પ્રયાગનું સર્જન કરે છે. એટલે સમાજમાં સંત મહાપુરુષોનું સ્થાન ઊંચું અને તેમના શરણ પૂંજવા લાયક છે. કારણ કે સંતોનું હૃદય નવનીત એટલે કે માખણ કરતાંય પણ વિશેષ કોમળ હોય છે. કેમ કે માખણ તો પોતાના તાપથી, દુઃખથી દ્રવિત થાય છે, જ્યારે કે સંત મહાપુરુષો સંસારમાં યાદિ વ્યાધિ ઉપાધિ રૂપી ત્રિવિધિ તાપમાં તપતા જીવ એટલે કે પારકાના દુઃખ જોઈ અને દ્રવિત થઈ જાય છે. એટલે સંત મહાપુરુષોનું સ્થાન ઊંચું છે અને એ સન્માન લાયક છે. તો આવા પારકાના દુઃખ જોઈ અને દ્રવિત થઈ જાય એવા એક મહાન સંત અને મહાન વિભૂતિની આજે આપણે વાત કરીએ તો એ છે ભાવનગર જિલ્લાના અને ઉમરાળા તાલુકાનું હણમતિયા ગામ. તે રંગોળાથી 100 મીટરના અંતરે એ ગામ આવેલું છે. ત્યાં એક અવધૂત ફકીરની જેમ એક સંત બેઠા છે. એ સંતનું નામ છે કાળુ બાપુ. પણ કે કાળુ બાપુનું અનોખું જીવન છે. કેમ કે તે પોતે ઘણા વર્ષોથી કે જમતા નથી, ખાલી ગાયનું દૂધ જ પીવે છે. પણ કે એવા શરણે આવેલા હજારો લોકોને ભોજન પ્રસાદ લીધા વિના એ જવા દેતા નથી અને પોતે ખાલી કંતાનના એટલે કે કોથાળાના જ વસ્ત્ર પહેરે છે. પણ કે એવા હજારો દીકરીઓના લગ્ન કરાવી તેમને અનેક પ્રકારના કે વસ્ત્રો અને આભૂષણો પહેરાવે છે. છતાં આ સંત નિર્માની અને નિરઅહંકારી બની અને નિજાનંદની મસ્તીમાં મસ્ત બની એ મસ્તી ખેલે છે. અને ત્રીજી વાત એ છે કે પોતે બોલી શકતા હોવા છતાં મૌન વ્રત ધારણ કરી ને બોલીને જેટલા કામ થાય એના કરતાં કે મૌનમાં રહી અને અનેક ઘણા લોક કલ્યાણના કાર્ય કરે છે.
કેમ કે સંત બડા પરમારથી, શીતલ ઉનકી સાઈ, તાપત બુઝાવે ઓર કી, એ તો દે દે અપના રંગ. તાપત બુઝાવે ઓર કી, એ તો દે દે અપના રંગ. તો કહેવાય છે કે એક ભાઈને કેન્સર થયેલું અને એના માટે કે ઘણા ઉપચાર એટલે કે ઘણી દવાઓ કરી, પણ એ કેન્સર મટ્યું નહીં અને કે ધીરે ધીરે કરતા છેલ્લા સ્ટેજમાં આવી ગયું. એટલે કે સારા સારા ડૉક્ટરે કે હાથ ખંખેરીને જવાબ આપી દીધો કે આ ભાઈને ઘરે લઈ જાઓ અને થાય એટલે છેલ્લી વેળાની સેવા કરો, આના માટે કોઈ ઈલાજ નથી. પછી તો તે ભાઈને પણ ખ્યાલ આવી ગયો કે હું આ ધરતી પર થોડા દિવસનો મહેમાન છું. આવો વિચારતા તેમને કે કાળુ બાપુની યાદ આવી. કેમ કે તે અવારનવાર કાળુ બાપુના દર્શને અને સેવા કરવા આશ્રમે જાતા, એટલે કાળુ બાપુના દર્શનનો શુદ્ધ ભાવ જાગ્યો. એટલે તેમણે સર્વ પરિવારજનોને વાત કરી કે મારી એક ઈચ્છા છે કે મારે કાળુ બાપુના દર્શન કરવા ની, પછી હું રહું કે વહી જાઉં એની મને કોઈ ફિકર નથી. પછી તો કહેવાય છે કે ભાઈ હણમેત્યા કાળુ બાપુના દર્શન કરવા ગયા ત્યારે કે કાળુ બાપુને મુનિ બાપુના આશ્રમના ભોંયરામાંથી કે બહાર નીકળવું, 4:31 બાપુને બહાર આવવાનું થયું. એટલે બાપુ બહાર આવી અને કાળુ બાપુ કે નિજાનંદની મસ્તીમાં મસ્ત બની અને પોતાના આસને બેઠા. ત્યારે કે બરાબર એ જ ટાઈમે એ ભાઈને કાળુ બાપુ.